મિત્રો, જય માતાજી. આપ સૌ વાલા ભક્તોનું ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની નશે ચર્ચાનો વિષય છે, સપનામાં અથવા સાધના પૂજા કરતી વખતે ગંદા વિચારો કે જાતીય દ્રશ્યો કેમ આવે છે? કેટલાક લોકો પૂજા કરતી વખતે શારીરિક દુખાવાનો અનુભવ કરે છે કે પછી ગુસ્સો વધી જાય છે. આવું શા માટે થાય છે અને શરીરમાં કઈ શક્તિઓ છે જે આવું કરાવે છે? આજની આ ચર્ચા ખૂબ જ મહત્વપૂર્ણ અને માહિતીપ્રદ રહેશે, તો વિનંતી છે કે આ વિડિયો અંત મધ્યમાં છોડીને જશો તો સંપૂર્ણ માહિતી મળી શકશે નહીં અને આ વિડિયો જોવાનો લાભ નહીં રહે. જો તમને વિડિયોમાં આપેલી માહિતી ઉપયોગી લાગે તો લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગંદા સપનાઓ અને નકારાત્મક શક્તિઓ. મિત્રો, કેટલાક લોકો સપનામાં ગંદા દ્રશ્યો જુએ છે અને કેટલીકવાર પૂજા દરમિયાન પણ આવા વિચારો આવે છે. કેટલીકવાર એ સાથે શરીરમાં દુખાવો પણ અનુભવાય છે. ગંદા વિચારો એટલા વધે છે કે પૂજા અધવચ્ચે છોડવી પડે. આ કારણે મનમાં ઘેરાતા પાપ ભાવે શાંતિ ભંગ થાય છે અને ગુસ્સો એટલો વધી જાય છે કે ઘરની વસ્તુઓ તોડવાનો મન થાય છે. કોઈક નાની વાત પર પણ ગુસ્સો આવી જાય અને પછી એ વસ્તુ કિંમતી છે કે નકામી તેની પણ પરવા રહેતી નથી. કેટલાક લોકો દારૂ પીધા પછી પણ આવી વસ્તુઓ તોડે છે. આ બધું કોઈ દૈવી શક્તિ કે કુળદેવી દેવતાઓને કારણે થતું નથી. દેવતાઓ હંમેશા હકારાત્મક શક્તિ આપે છે અને તેઓ તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માટે હાજર હોય છે, પરંતુ આ બધા લક્ષણો નકારાત્મક શક્તિઓના હોય છે જે પૂજા અને સાધનાને અવરોધે છે. શરીરમાં રહેલી નકારાત્મક શક્તિ શું કરે? એ નથી ઈચ્છતી કે તમે પૂજા કરો. પૂજા કરવાથી તમારામાં સકારાત્મકતા વધે છે, જે નકારાત્મક શક્તિને સહન થતું નથી. તેથી તે તમને ખોટા વિચારો, ગુસ્સો અને દુખાવા દ્વારા પીડા આપે છે. આ શક્તિ તમારા ઘરમાં કે શરીરમાં વર્ષોથી રહી છે અને તેને બહાર નીકળવું નથી ગમતું. તમે શું કરી શકો? જ્યારે ગંદા કે ખોટા વિચારો આવે ત્યારે તેમને રોકવાનો પ્રયત્ન ના કરો. જો તમે રોકવાનો પ્રયત્ન કરશો તો તેઓ વધુ મજબૂત થશે, કારણ કે તમારું ધ્યાન ત્યાં જવાનું ચાલુ રહેશે. સકારાત્મકતા વધારવી નિયમિત પૂજા, ધ્યાન અને પવિત્ર વિચારોથી. આ માહિતી ઉપયોગી લાગી તો વિડિયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. જય માતાજી. મિત્રો, દરરોજ 11 વખત હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો. તમારે નક્કી કરવાનું છે કે આ પાઠ 11 દિવસ કરવો છે કે 21 દિવસ. સાથે સાથે તમારું મનપસંદ ઈષ્ટદેવ કે માતાજીનું પણ સ્મરણ કરવું જોઈએ. આ વ્રત દરમિયાન તમારે ધ્યાન રાખવું કે ઘરમાં માંસ, દારૂ અને અન્ય તામસિક વસ્તુઓ પ્રવેશ ન કરે. તમે તમારા પરિવારના સભ્યોને પણ સમજાવી શકો. જો તેઓ સંમત થાય તો સારું, નહીં તો તમારે પોતે તેનું પાલન કરવું પડશે. ડુંગળી અને લસણ ખાવી કે નહીં તે તમારે નક્કી કરવું, પણ ઈંડા, દારૂ, બિયર, માછલી અને માંસનો ત્યાગ કરવો જોઈએ. ઘરમાં નકારાત્મક શક્તિ હોય ત્યારે આવા ખોરાક પ્રત્યે આકર્ષણ વધે છે.
જો તમે જીવનમાં શાંતિ અને સકારાત્મકતા લાવવા માંગતા હો, તો આ નિયમોનું પાલન કરવું જરૂરી છે. શરૂઆતમાં થોડું મુશ્કેલ લાગી શકે, પણ ધીરે ધીરે તમારા વિચારો શાંત થવા લાગશે, ગંદા વિચારો આવવાનું બંધ થશે, ગુસ્સો ઓછો થશે અને શારીરિક દુખાવો પણ ઘટશે. જો તમે નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરશો અને સાધનામાં એકાગ્રતા લાવશો, તો જીવનમાં ચોક્કસ સકારાત્મક ફેરફાર અને ચમત્કારિક અનુભવ થશે. જો તમે નિયમિત સાધના અને હનુમાન ચાલીસાનો પાઠ કરશો, તો નકારાત્મક શક્તિઓ ધીમે ધીમે કમજોર થવા લાગશે. પરિણામે તે શક્તિઓ નષ્ટ થઈ જશે અથવા કાયમ માટે તમારું ઘર છોડી દેશે, કારણ કે તત્કાલીન સમય સુધી તમારી અંદર સકારાત્મક ઉર્જાનું પ્રમાણ એટલું વધી જશે કે તે નકારાત્મક શક્તિઓ તમારું કોઈ નુકસાન કરી શકશે નહીં. તમે જોશો કે તમારે જે ખરાબ સપનાઓ આવતા હતા, સંભોગ સંબંધિત વિચારો આવતા હતા, વધેલો ગુસ્સો અથવા શારીરિક દુખાવો, આ બધું ધીમે ધીમે ઓછું થવા લાગશે. તમારું મન સંપૂર્ણ રીતે નિયંત્રિત થશે અને તમે તમારી સાધનામાં વધુ એકાગ્રતા સાથે આગળ વધશો. ભલે તમારી સામે કેટલાય અવરોધો આવે, તમારે સાધના ચાલુ રાખવી, કેમ કે આ અવરોધો નકારાત્મક શક્તિઓની જ ખેલ છે. જ્યારે આ વિચારો તમારા મનમાં આવે, ત્યારે તમારે તમારી પૂજા, હવન અને ભક્તિમાં મન લગાવવું. આમ કરવાથી નકારાત્મક ઊર્જા તમારું ઘર અને શરીર છોડી દેશે અથવા નષ્ટ થઈ જશે. મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે. જો પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી વધુને વધુ લોકો તેનો લાભ લઈ શકે. ઘણા સાધકો અને ભક્તો આ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. જો તેઓ પૂર્ણ એકાગ્રતાથી મંત્ર જાપ અને પૂજા કરી શકે, તો તેમને પણ લાભ થશે. જય માતાજી, જય કુળદેવી, જય હો.